ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમના આદિવાસી વિસ્તારોની તેમના વિસ્તારોમાં વિકાસ થયો છે તેવી વાત કરતા હોય છે, રાજ્યનો વિકાસ થયો છે તેવી વાત કરે છે અને ભારતીય જનતા પાર્ટીની પીઠ થપથપાવતા હોય છે. પરંતુ dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ વિકાસ છે તેની પોલ ખોલી દીધી છે. રાજ્ય અને આદિવાસી વિસ્તારોમાં વિકાસની શું સ્થિતિ છે તેનો અરીસો બતાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મનસુખ વસાવા અને ચૈતર વસાવા બંને એકબીજાના કટ્ટર હરીફ માનવામાં આવે છે અને અવારનવાર સાંસદ મનસુખ વસાવા છે તે તેમના વિસ્તારમાં આદિવાસી વિસ્તારની વાત કરો અને ગુજરાતની વાત કરો તેમાં રાજ્યની સરકારે ખૂબ વિકાસ કર્યો છે તેવા તે દાવા ઠોકતા હોય છે. પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવાએ જે પ્રકારે ગુજરાતમાં વિકાસની વાત કરો, આદિવાસી વિસ્તારોની વાત કરો અને કમોસમી વરસાદમાં જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે તે મામલે તેમણે રાજ્ય સરકારના વિકાસની પોલ ખોલી છે.
તમે વિકાસની વાત કરો છો, હમણાં એકત્રીસ તારીખે જે એકતાનગર કેવડીયા ખાતે એકતા પરેડ થઈ, એમાં હજારો કરોડ રૂપિયાના ખર્ચા થયા છે. તમે જોયું હશે કે કઈ પ્રકારની જોહો જલાલી બતાવવામાં આવે છે, પણ એ જ દુનિયાની સૌથી ઊંચી પ્રતિમાની સામે જે ચાપટ ગામ છે, જે તુરખેડા ગામ છે, એની બાજુમાં જે બીજા ગામો છે, જુનારા જેવા ગામો છે, ત્યાં આજે પણ જવા માટેના રસ્તા નથી. આજે પણ ત્યાં શાળાઓમાં શિક્ષકો નથી, શાળામાં બાળકો બેસવા માટેના ઓરડાઓ નથી, નથી ત્યાં આંગણવાડીની સુવિધા નથી, ત્યાં નર્મદાનું પીવાનું પાણી કે સિંચાઈનું પાણી. બસ વિકાસ વિકાસની વાતો થયા કરે છે અને ફૂલ ગુલાબી ચિત્ર સરકાર બતાવ્યા કરે છે. એ જ narmada જિલ્લામાં બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો કુપોષણથી પીડાય છે, અતિ કુપોષણથી પીડાય છે. એને બહાર કઈ કઈ રીતના લાવવાના, એના માટે સરકાર પર ગ્રાન્ટ નથી. આજે narmada જિલ્લા કે આદિવાસી વિસ્તારમાં સિકલ સેલના ઘણા દર્દીઓ છે, એને સરકાર સહાય આપતી હતી. આજે માર્ચ મહિના પછી એમને એ સહાય નથી મળી. કેમ નથી મળી? કે સરકાર પાસે ગ્રાન્ટ નથી. આજે જે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરતા હતા, એના અભ્યાસ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી. અમે ત્યાં વિધાનસભાનો ઘેરાવો કર્યો, બિરસા મુંડાનો ઘેરાવો કર્યો. એ ભવનના ઘેરાવા થયા પછી, સચિવાલયના ઘેરાવા પછી સરકારે કીધું કે આ યોજના અમે ફરી ચાલુ કરીશું. આવડું મોટું આદિવાસીઓનું બજેટ હોવા છતાં માત્ર કીધું કે અમે ચાલુ કરીશું, પરિપત્ર બહાર પાડી, પણ આજ દિન સુધી એક બી વિદ્યાર્થીઓના ખાતામાં પૈસા જમા થયા નથી. અમે અધિકારીઓને પૂછીએ છીએ, અમે મદદનીશ કમિશનરોને પૂછીએ છીએ તો બજેટ નથી. અને આદિવાસીઓના બજેટમાં જોહોજોલાલી થાય છે, રોથો ફરે છે, અમૃત મહોત્સવો, વિકાસ મહોત્સવો. એટલે આ જે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે એનો હું સખત વિરોધી છું. મારે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની નથી. એ નરેન્દ્રભાઈ મોદી હોય, ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, હર્ષભાઈ સંઘવી હોય કે મનસુખભાઈ વસાવા હોય, મારે વ્યક્તિગત વિરોધી નથી. પણ જે આદિવાસી જે પ્રજાના ટેક્સના પૈસા જમા થાય એમાંથી ગ્રાન્ટ બને, ગ્રાન્ટમાં આદિવાસીઓના ભાગે આવે, એ તમારે કેવડીયા આવીને જોહોજલોલી કરાવવાની છે કે લોકોના વિકાસમાં ઉપયોગ કરવાનો છે? એટલે જે પદ્ધતિથી આ ભારતીય જનતા પાર્ટીની ચાલે છે, જે નીતિ છે, એનો હું વિરોધી છું. હમણાં જે નવા મંત્રીઓ આવ્યા છે આદિવાસીઓના, એની બી કેટલી ગેરંટી કે આદિવાસીઓના માટે બોલશે, કામ કરશે? બસ એ જ પ્રકારે ત્રેવીસ ધારાસભ્ય ચૂંટાયેલા છે ભારતીય જનતા પાર્ટીમાં, એમને પોતાના મેન્ડેટની ચિંતા છે, ક્યારેય સમાજનું બોલવાના નથી. અને અમારી સ્પષ્ટ નીતિ રહી છે કે જ્યાં પણ આદિવાસીઓની મૂળભૂત સુવિધાઓની વાત આવે છે, અમે સરકાર સામે લડીએ છીએ. સડકો પર ઉતરવું પડે તો પદયાત્રાઓ કરીએ છીએ, ધરણા કરીએ છીએ, ભૂખ હડતાલો કરીએ છીએ, વિધાનસભામાં લડીએ છીએ અને લડીશું. ને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તો આમ આદમી પાર્ટીએ બધી તૈયારીઓ કરી જ છે. તમામ ગામડામાં આવો તો ખબર પડે કે ગામડાનો વિકાસ ક્યાં છે. એક બાજુ ઉદ્યોગપતિઓ દિવસે ને દિવસે અમીરો થાય છે, એમની લોનો તો સરકારો રાતોરાત માફ કરી દે છે. આટલું બધું નુકસાન થયું ખેડૂતોને, કેમ વળતર નથી હજુ ચૂકવાતું? લાખો હમણાં સોળ સોળ લાખ કરોડ રૂપિયા કેન્દ્ર સરકારે ઉદ્યોગપતિઓના માફ કરી લીધા, ત્યારે કોઈ સર્વે થયું? કોઈને પૂછ્યું? નથી પૂછ્યું. તો ખેડૂતો માટે કેમ તમે નીતિઓ બનાવીને નુકસાની થઈ છે એમાં માત્ર તમે સાત બાર વાળાને તમે વળતર આપવાની વાત છે, તો સનતો મળી છે, જેમણે પણ ખાતર, દવા, બિયારણ નાખ્યા છે, નુકસાન થઈ, એમને કેમ નથી વળતર આપતો? એટલે મુદ્દા તો અનેક છે, આરોગ્યના છે, શિક્ષણના છે, રોજગારના છે, રોડ રસ્તાના છે, જાતિના પ્રમાણપત્રના, બધી જ જાતના મુદ્દાઓ છે, લોકો જાણે છે. પણ જે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન હતું, એમણે મેન તો ભય ભય હેઠળ બધાને રાખેલા છે, ભૂખ છે, ભ્રષ્ટાચાર છે, ત્યારે જનતા બહાર આવવા માટે ડરતી હતી. પણ હવે અમે આગળ આવ્યા છે, બધા અમારી સાથે ધીરે ધીરે આવે છે, તો આવનારા દિવસોમાં પરિવર્તન આવશે. કરણ મનસુખભાઈ વસાવા સાતમી ટર્મના સાંસદ છે, આગળ ગુજરાતમાં ધારાસભ્ય હતા અને ગુજરાતના મંત્રી હતા. એમના ગામ જૂના રાજનો રોડ નથી બન્યો. ચાલો, મારે ત્યાંથી જેલમાંથી છૂટીને પદયાત્રા કરવી પડી. ગામવાળાએ કીધું પદયાત્રા કરે, તમે પદયાત્રા કરીને ગયા. કેમ? મનસુખભાઈના ગામમાં કોઈ બેન સગર્ભા હોય તો ત્યાં એમ્બ્યુલન્સ નથી પહોંચતી, ડિલિવરી માટે ઝોલીમાં લઈને નીકળવું પડે છે. ઘણીવાર તો બેનો રસ્તે રસ્તામાં મળી જાય છે, કોઈને ડંખ મારે, સાપ ડંખ મારે, અડધો પોણો કલાકમાં એને સારવાર ના મળે તો રસ્તે મરી જાય છે. તો આજ આજ એમનો વિકાસ છે. તો આ ઉત્તમ દાખલ ઉદાહરણ આ છે. એટલે એમને પૂછો, ત્રીસ વર્ષથી તમારી સરકાર છે, તમે સાંસદ છો, શું તમારું સંગઠનમાં નથી ઉપજતું કે તમારા સરકારમાં નથી ઉપજતું? તો કેમ રોડ નથી ચાલુ થતો? બસ કેવડીયા આવી જવાનું, બધું જોહો જોલાલી, કરોડોની લાઇટો બાળવાની, કરોડોના તાઇફાઓ કરવાના, વિકાસ વિકાસ વિકાસ, ઊંચી પ્રતિમાઓ બની જવાથી, ઊંચા ભવનો અને સાધનો બની જવાથી, મોટા બિલ્ડિંગો કોરિડોરો બની જવાથી કંઈ આદિવાસીઓનો વિકાસ થોડો થઈ જવાનો છે. આદિવાસીઓને સારું શિક્ષણ આપો, પૂરતા શિક્ષકો આપો, આદિવાસીઓને રોજગાર આપો, નર્મદાનું પાણી આપો, ઉકાઈનું પાણી આપો, આદિવાસીઓનો બી વિકાસ થશે. પણ એ જાણી જોઈને સરકાર કરવા માંગતી નથી.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.